હાલ રાજ્યમાં અને આખા દેશમાં જે રીતે આતંકી ગતિવિધિઓ વધી રહી છે, ખૂબ ચિંતા જગાવનાર બાબત છે. કોઈ પણ શહેર કે રાજ્ય જે છે આમાંથી બાકાત નથી રહ્યું, પરંતુ દેશની જે પશ્ચિમી સરહદ છે, આ સરહદે આવેલ રાજ્યો જે છે એ વધુ એલર્ટ પર છે. આ એલર્ટનેસ ગુજરાતમાં પણ દેખાઈ રહી છે, કારણ કે કોઈ આતંકી ગતિવિધિ ગુજરાતમાં આકાર લે એ પહેલા જ આપણી gujarat એટીએસે 3 આતંકવાદીઓને ઝડપી પાડ્યા હતા. અને હવે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પણ જાહેરાત કરી દીધી છે કે 100 કલાકની અંદર રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિના ગુનાઓમાં પકડાયેલા લોકોનું વેરિફિકેશન કરીને તેનું એક ડોઝિયર તૈયાર કરવામાં આવશે. ખૂબ સારી વાત છે, gujarat પોલીસ આટલા કડક પગલાઓ લઈ રહી છે. પણ મારો પ્રશ્ન એ છે કે આવું એક લિસ્ટ તો ગત માર્ચ મહિનામાં પણ તૈયાર કરાયું હતું, જે આવારા તત્વોનું હતું, એનું શું થયું? આજે વાત કરવી છે gujarat પોલીસની કામગીરી અને તેની અસરકારકતા વિશે. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. દેશમાં ફરી એકવાર આતંકનો સળવળાટ શરૂ થયો છે. gujarat, ઉત્તર પ્રદેશ, હરિયાણા જેવા અલગ અલગ રાજ્યોમાંથી પકડાયેલા આતંકવાદીઓ અને દિલ્હીના બ્લાસ્ટ બાદ દેશભરની સુરક્ષા એજન્સીઓ જે છે એ હાઈ એલર્ટ પર આવી ગઈ છે. ત્યારે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે સોમવારે સાંજે રાજ્યભરની પોલીસને આદેશ કર્યો છે કે છેલ્લા 3 દાયકા એટલે કે છેલ્લા 30 વર્ષમાં દેશ વિરોધી પ્રવૃત્તિમાં પકડાયા હોય તેવા આરોપીઓની તપાસ કરો અને તે હાલ ક્યાં છે, શું કરે છે જેવી બધી જે વિગતો છે એનું એક નવું અપડેટેડ હોઝિયર તૈયાર કરી 100 કલાકમાં મોકલી આપો. સૌથી પહેલા તો ડીજીપી વિકાસ સહાયને સાંભળીએ, તેઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
તારીખ 8 નવેમ્બરના રોજ ગુજરાતની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે 3 રાષ્ટ્ર વિરોધી તત્વોને અટક કર્યા હતા અને એના પાસેથી આર્મ્સ અને એમ્યુનિશન કબજે કર્યા હતા. બીજા દિવસે ફરીદાબાદમાં પણ રાષ્ટ્ર વિરોધી તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી અને એ જ દિવસે દિલ્હીમાં એક બોમ્બ બ્લાસ્ટ પણ થઈ હતી. આ સમગ્ર બાબતને ધ્યાનમાં રાખી gujarat પોલીસને સતર્ક કરવામાં આવ્યું અને એક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી gujarat રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી કે છેલ્લા 30 વર્ષમાં ગુજરાતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં જે કંઈ રાષ્ટ્ર વિરોધી તત્વો વિરુદ્ધ ગુનાઓ દાખલ થયા છે એવા તમામ લોકોની ચેકિંગ તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને એ પ્રક્રિયા સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી કરવામાં આવી રહી છે. આજે દરેક પોલીસ સ્ટેશનને ફરીથી તાકીદ કરવામાં આવી છે અને સખ્ત સૂચના આપવામાં આવી છે કે આ જે સંપૂર્ણ કામગીરી છે ચેકિંગની, વેરિફિકેશનની, આવતા 100 કલાકમાં એ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે.
gujarat રાજ્યમાં છેલ્લા 30 વર્ષમાં જે કોઈ આતંકી અથવા જે કોઈ રાષ્ટ્રવિરોધી તત્વ વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયા છે, તેવા તમામ આરોપીઓની વેરિફિકેશન થયા પછી ડોઝિયર તૈયાર કરવા માટે આવતા 100 કલાકમાં કામગીરી પૂર્ણ કરવા દરેક પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી છે.
અહીંયા 100 કલાક સાંભળીને ગત માર્ચ મહિનો યાદ આવી જાય, કારણ કે ત્યારે પણ આવું જ 100 કલાકનું એક ગતકડું લાવવામાં આવ્યું હતું. અને આને ગતકડું એટલા માટે કહેવું પડે કારણ કે તેની અસરકારકતા જે છે એ નહીવત છે. ગત માર્ચ મહિનામાં પણ કંઈક આવું જ અલ્ટિમેટમ DGP Vikas sahay દ્વારા આપવામાં આવ્યું હતું, એ પણ તમને સંભળાવું.
राज्य के लोग अपने आप को और अधिक सुरक्षित महसूस करें, उसके लिए आज मैंने एक वीडियो कॉन्फ्रेंस रखी थी। इस वीडियो कॉन्फ्रेंस में gujarat राज्य के सभी पुलिस कमिश्नर्स, सभी रेंज हेड्स और सभी पुलिस अधीक्षक हाजिर थे और एक रोड मैप बनाई गई है। उस रोड मैप के अंतर्गत अभी से 100 घंटे के अंदर gujarat राज्य में जितने पुलिस स्टेशन हैं, उन पुलिस स्टेशनों को सूचना दी गई है कि उनके पुलिस स्टेशन के हद विस्तार में जो असामाजिक गुंडा तत्व है, उनकी एक लिस्ट तैयार की जाए। ये जो असामाजिक गुंडा तत्व हैं, ये property offences, body offences, extortion, prohibition, gambling जैसे अलग अलग तरह के गुनाह जो उन्होंने इनके विरुद्ध में हुआ है, ऐसे लोगों की लिस्ट 100 घंटे के अंदर तैयार करने के लिए सबको कड़क सूचना दी गई है। और एक बार जब ये लिस्ट तैयार हो जाता है तो होल ऑफ गवर्नमेंट अप्रोच के माध्यम से इन सब के विरुद्ध में कड़क शिक्षात्मक कार्रवाई करने की रूपरेखा भी तैयार की गई है। ऐसे असामाजिक गुंडा तत्व के विरुद्ध में अगर ये लोग कोई इलीगल कंस्ट्रक्शन किए हैं तो उसके लिए कार्रवाई की जाए। अहमदाबाद म्यूनिसिपल, अलग अलग म्यूनिसिपल कॉरपोरेशन हैं, नगर पालिका है, ग्राम पंचायत है, उनके मदद से इलीगल कंस्ट्रक्शन हो गया, सरकारी जमीन पर अगर इंक्रोचमेंट किया गया है तो उसके लिए कार्यवाही की जाए। अगर उन्होंने कोई इलीगल कनेक्शन लिए है बिजली की तो उसके बारे में भी योग्य कार्रवाई जीयूवीएनएल को साथ में रख के करने के लिए हमने सबको बोला है। उनके बैंक अकाउंट्स की भी थोड़ी सी ब्रीफिंग हो जाए, थोड़ी सी उसमें एनालिसिस हो जाए और कुछ ऐसा व्यवहार, नाटकीय व्यवहार देखने को मिलता है जिसमें विसंगता हो तो उसके विरुद्ध में भी कार्रवाई करने के लिए सबको बोला बताया गया है। तड़ी पार और पासा जैसे उपयोगी जो हमारे नियम हैं उसका भी इस्तेमाल करने के लिए हमने सबको सूचना दी है। साथ ही में इनके विरुद्ध में पहले जो गुना दाखिल हुए हैं और उसमें अगर वो उनको बेल मिला है तो बेल कैंसिलेशन की कार्रवाई के लिए भी सबको सूचना दी गई है। ओवरऑल अभी आज 100 घंटे के अंदर gujarat राज्य के हर पुलिस स्टेशन में इस तरह के असामाजिक तत्वों की लिस्ट तैयार की जा रही है और उसके बाद होल ऑफ गवर्नमेंट अप्रोच के माध्यम से उनके विरुद्ध में शिक्षात्मक कार्रवाई करने के लिए gujarat police की पूर्ण तैयारी है।
ગત માર્ચમાં પણ 100 કલાકમાં આવારા તત્વોનું લિસ્ટ તૈયાર કરવાનું અલ્ટિમેટમ gujarat પોલીસને આપવામાં આવ્યું હતું. એવું નથી કહેતી કે આવું કોઈ લિસ્ટ બન્યું જ નથી કે પછી એને લઈને કોઈ કાર્યવાહી જ નથી થઈ, પણ મારો પ્રશ્ન એ છે કે આવી કામગીરીની કે આવા બધા લિસ્ટ બનાવવાની અસર કેટલી? શું 100 કલાકમાં આવું લિસ્ટ બનાવીને gujarat પોલીસે તમામ આવારાઓને સીધા કરી નાખ્યા? રાજ્યભરમાં આતંક મચાવતા એ લુખ્ખા તત્વોમાં gujarat પોલીસનો ડર બેસી ગયો? શું gujarat માં આવારાઓના આતંકના જે કિસ્સાઓ છે એમાં ઘટાડો થયો? તો આ બધા જે પ્રશ્નો છે એનો જવાબ તમે, હું અને ડીજીપી સહિત આખો પોલીસ વિભાગ જાણે છે. ઉલટાના આવા જે કિસ્સાઓ છે એ વધ્યા છે. રાજકોટમાં તહેવારો દરમિયાન 5 દિવસમાં 6 હત્યાએ gujarat પોલીસે પોલ ખોલી નાખી. જાહેરમાં સ્ટંટબાજી કરતા, લોકોને ધાક ધમકી આપતા, ખંડણીઓ માંગતા આવારાઓ જો gujarat પોલીસથી ડરતા ન હોય તો હવે તો gujarat police જેની સાથે બાત ભીડવા જઈ રહી છે એ તો છેલ્લા 30 વર્ષમાં દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં આતંકવાદ ઉપરાંત નાર્કોટિક્સ, સ્મગલિંગ, આર્મ્સ, ટાડા અને પોટા જેવા ગુનાઓમાં પકડાયેલ રાષ્ટ્ર વિરોધી કામ કરતા તત્વો છે. આશા રાખીએ કે gujarat પોલીસની આ કામગીરી સફળ અને અસરકારક નીવડે, કારણ કે આની બિન અસરકારકતા અતિ ભયંકર પરિણામો લાવી શકે છે. gujarat police આવારાઓને તો અંકુશમાં રાખવામાં મોટાભાગે નિષ્ફળ રહી છે, પણ હવે આ આતંકીઓને કે રાષ્ટ્ર વિરોધી તત્વોને અંકુશમાં રાખશે એ પણ આશા એમની પાસે રાખીએ છીએ. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news, સત્યની સાથે સત્યની ખોજ.